નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
નમસ્કાર પ્રિય દર્શકો, આપ જોઈ રહ્યા છો gandhidham crime petrol news. આજના મહત્વપૂર્ણ સમાચાર. ગાંધીધામ રિપોર્ટિંગ રવિભાઈ મહેશ્વરી સાથે દિનેશભાઈ મહેશ્વરી અને સાથે કેમેરામેન ડાયાભાઈ જોલા. તો જાણીએ સમાચાર, જોતા રહો gandhidham crime petrol news, આપની સાથે જીસીપી ન્યૂઝ. ધન્યવાદ. ગત તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજના સમયે રામબાગ રોડ પાસે એક્સિડન્ટ સર્જ્યો હતો અને સ્કોર્પિયો કારનું સ્ટેરિંગ બેકાબુ થતા બાઇક ચાલક અને બે ઓટો રિક્ષાવાળાને અડફેટ લેતા જીવની હાનિ ટળી હતી અને સ્કોર્પિયો કાર સવાર ગાંધીધામ તરફ જતા હતા ત્યારે રમત ગમત સંકુલ પાસે એક્સિડન્ટ ઘટના બની હતી. કોઈનું સારું કે કોઈનું જીવ હાનિ ન થઈ અને બાઇક ચાલકનું ચમત્કારી બચાવ થયો. અહીં વારંવાર ઘણા એક્સિડન્ટ થાય છે અને અહીં એક્સિડન્ટમાં મોટા ભાગે મોત પણ થયા છે અને રામબાગ રોડ રમત ગમત સંકુલ પાસે અહીં જમ્પની સખ્ત જરૂર છે.
શું નામ છે એનું, આમનું ભાઈનું?
ફારૂકભાઈ.
ફારૂકભાઈ अंसारी।
અંસારી.
दीदी, आपका नाम क्या है? प्रियंका। क्या नाम पूरा? प्रियंका यादव। मतलब आप रोड से जा रहे थे और
તારીખ એક જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગ્યાની આરસામાં ગાંધીધામ મીઠી રોહર પાસે બાઇક સવારે રસ્તા પર પગે ચાલી જતી મહિલાને બાઇક કાબુ ન થતા મહિલાને બાઇકથી ટક્કર લગતા બાઇક ચાલકને અને મહિલાને ઈજાઓ થઈ હતી અને તે દરમિયાન તાત્કાલિક ધોરણે એકસો આઠ એમ્બ્યુલન્સ રામબાગ હોસ્પિટલ સારવાર માટે ખસેડ્યા હતા અને આ બંને જણા જે તસવીરોમાં દેખાય છે તેઓ બંને ઘાયલ થયા છે. રામબાગના ડોક્ટર શ્રી તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરી હતી.
भैया, क्या नाम है आपका? हाँ, नहीं बताएंगे। અ, તમે એને એમ્બ્યુલન્સ એકસો આઠ।
હાર્દિકભાઈ, એપ્રન પહેરો, ન્યૂઝમાં જ આવ્યું.
अ, भैया, आपका क्या नाम है भाई? नहीं बताना है। ये इतना आपको सब कटा फटा पड़ा है, थोड़ा सीना दिखाइए। ये ये वाला ऐसे भाई, ये दिखा लो। ऐसे आपको लगा है, किसने मारा है ये? यहाँ गिरा हो, क्या हुआ है? તો એકસો આઠથી આપણે જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, જો સેવા ચોવીસ કલાક નિભાવી રહ્યા છે, પહેલો તો એકસો આઠના અમારા ધન્યવાદ છે gandhidham crime petrol news તરફથી. અ, આપનું નામ ભાઈ સાહેબ?
મારું નામ હાર્દિક આહિર.
હાર્દિકભાઈ આહિર. આહિર સાહેબ, તમે જે કામ કરી રહ્યા છો, એકસો આઠ થકી જેટલા આપણા કર્મચારીઓ છે, જેટલા અધિકારીઓ છે, એકસો આઠ થકી જે પણ સેવા તાત્કાલિક ધોરણે આપી રહ્યા છે, અવારનવાર તમે આટલા બધા કિસ્સા ઘણા બધા આવતા હશે હશે તો આ જે ભાઈને અત્યારે તમે ક્યાં ક્યાંથી લઈ આવ્યા એને સારવાર?
એરપોર્ટની
બાજુમાં
કંડલા કંડલા એરપોર્ટની બાજુમાં, મતલબ વર્ષા મેળી. તો જ્યારે આ ભાઈને અત્યારે લઈ આવ્યા તો આટલો બધો એના હાથમાં લોહી નીકળી રહ્યો. એને એને ભાઈને શું થયું છે કાંઈ ખબર? એ ભાઈ કાંઈ બોલતા નથી.
મારામારી થઈ એવું લાગે છે અમને તો, પણ હવે સાચું બોલતા નથી.
બરાબર.
મારામારી થઈ એવું લાગે છે.
કચ્છ અંજારના વર્ષામેડી કંડલા એરપોર્ટની બાજુમાં લોખંડનું કામ કરતા મજૂર તેમ શરીરમાં મારપીટ જેવી ગંભીર ઈજાઓ છે અને તે મજૂર વ્યક્તિ હકીકત શું થઈ તે જણાવેલ નથી અને નશાની હાલતમાં છે અને ત્યારે પછી કોઈકે એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા એકસો આઠ એમ્બયુલન્સ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને આ મજૂરને રામબાગ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા હતા અને રામબાગના ડોક્ટર શ્રી તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરાઈ હતી અને સૂત્રો પાસે મળતી પ્રાથમિક માહિતી કે તે મજૂરો એકબીજાથી ઝઘડા કર્યા હોવાનું જાણવામાં આવ્યું હતું.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો gandhidham crime petrol news અને આજ તારીખ છે એક સાત બે હજાર પચીસ. અત્યારે આપણે જે દૃષ્ટિ તમારે જે દ્રશ્ય દેખાય છે, એકસો આઠ વાહન છે અને રામબાગ હોસ્પિટલ ગાંધીધામ કચ્છ, એની અંદર રામબાગ હોસ્પિટલની અંદર જે અત્યારે તાત્કાલિક ધોરણે જે એકસો આઠ સારવાર માટે દરમિયાન ચોવીસો કલાક એકસો આઠ ગુજરાતમાં પોતાને એકસો આઠ જે કર્મચારીઓ છે તે ચોવીસ કલાક ફરજ નિભાવી રહ્યા છે, લગભગ કેટલા લોકોના જીવ બચાવી રહ્યા છે. એવી રીતના આજે આપણે મુલાકાત થઈ છે. આપનું નામ?
હાર્દિકભાઈ આહિર,
હાર્દિકભાઈ આહિર. અને આપનું નામ?
શૈલેષ રાયગોર.
શૈલેષભાઈ શૈલેષભાઈ રાયગો.
રાયગોર.
અમે આ જે બે કર્મચારીઓ છે, આ વાહન એકસો આઠ છે જે આજ તકે અત્યારે જો જે પણ આપણે અત્યારે જો જોઈ લો, હું તમને એક વિડીયો બતાવું છું. પહેલે જે વિડીયોમાં દેખાય છે કે એક છોકરો છે, રાજસ્થાનનો છે, એને માર્યો છે, પડી કાંઈ કોઈની નિંદા નથી કરતો, એને કોઈના ઉપર કેસ નથી કરવો, એના સાથે શું બનાવ થયો કોઈ પણ રીતે નથી કહી શકતા. તેમ છતાં પણ હવે આપણે પોતાની બેઝમાં આવીએ કે એવી રીતના પણ આ લોકો કહે કે એને માર લાગવામાં આવેલ છે. એવી રીતના હવે આપણે એકસો આઠથી આપણે હાર્દિકભાઈથી જાણીએ છીએ કે હાર્દિકભાઈ, અત્યારે જે અમને ન્યૂઝ થકી એવા પણ અમને મેસેજ મળ્યા હતા કે તમે રામબાગ હોસ્પિટલથી ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં રામબાગથી કોઈ મહિલાને તમે રિફર કરીને ભુજ જીકે જનરલ હોસ્પિટલ લઈ જવ્યા હતા, તો તે દરમિયાન જે એ જે મહિલા છે, જે નારી છે, એ ગર્ભવતી હતી, બરાબર? તો તમે એને તાત્કાલિક ધોરણે ડિલિવરી માટે તમે જીકે જનરલ હોસ્પિટલ લઈ ગયા, પણ એ વસ્તુ ખરેખર સાચી છે કે ત્યાં તમે રસ્તામાં ગયા અને જે મહિલા છે તેમનું ડિલિવરી થયું હતું અને ડિલિવરી દરમિયાન આ વસ્તુ હકીકત થઈ હતી?
જે કે જનરલ હોસ્પિટલ.
હકીકત શું હતું, આપ મીડિયાને જણાવો.
અમે અહીંયા જીકે જનરલ ભુજમાં અહીંયા આઈઆરટી કેસ થયો હતો રામબાગ હોસ્પિટલથી જીકે જનરલ ભુજ માટે. તો અમે અહીંયાથી લઈને નીકળી ગયા હતા પેશન્ટને. તો માતાની હાલત બહુ ગંભીર હતી અને માતા બહુ ચીખું પાડી રહી હતી. અને અમે ત્યાં રસ્તામાં ગયા તો માધાપર ચોકડી પાસે ગાડી પહોંચી. તો માધાપર ચોકડીએ પહોંચ્યા ત્યારે અમને અમારા ઈએમટી સાહેબે કીધું કે પાયલોટ સાહેબ ગાડી રોકી દો. એટલે મેં ગાડી રોકી દીધી તરત હું પાછળ ગયો મદદ કરાવવા માટે થઈને.
તો ત્યારે બાળકનું માથું દેખાઈ ગયું હતું, એટલે બાળકને નોર્મલ ડિલિવરી કરી.
સમજી ગયો. તો આપણે વધારે ડીપમાં નથી ચાલવા માંગતા, કારણ કે અમુક નિયમ હોય છે મીડિયાના. તો જે થકી જે ડિલિવરી થાય છે, જે સમયે ડિલિવરી કોઈ પણ વસ્તુને આ વસ્તુ થાય તો તમારી પાસે તાત્કાલિક જે આપણે ફર્સ્ટ કિટ જેને કહેવાય, જે તાત્કાલિક ધોરણે આપણે જે ડિલિવરી કીટ હોય કે અધર કાંઈ પણ હોય કે એમરજન્સી કાંઈ પણ પડી હોય તો એકસો આઠમાં આ વસ્તુ ઉપલબ્ધ હોય છે.
ડિલિવરી કીટ, હા
કોઈ દિવસ જરૂરત પડી છે કે આ વસ્તુ ઉપલબ્ધ નહીં હોય એવું કંઈ તમે?
હા ઉપલબ્ધ હોય. ના સાહેબ, બધી અમારી કંપની અમને બધી ફેસિલિટી પૂરી પાડે છે દવાની.
બધી ફેસિલિટી તમને મળે છે. તો એ પણ મિત્રો એક જણાવવા જેવી વાત છે કે ડિલિવરી એક મહિલાની ત્યાં રસ્તામાં ડિલિવરી થાય છે. જો કે આમાં જોવા જોઈએ તો ઘણા બધા ઇન્જેક્શનો, એના જે પણ ડોઝ, એન્ટીબાયોટિક જે પણ દવા હોય છે, એની જે ટ્રીટમેન્ટ આવે છે તે પણ એને મેળવીને પછી એ પછી જે દર્દી છે, જે પણ ડિલિવરી પેશન્ટ છે, એને ભાઈ સારવાર દરમિયાન એમને કાંઈ કોઈ તકલીફ થઈ હતી કે સાધારણ રીતે પ્રાથમિક રીતે?
ના સાહેબ, બહુ સાધારણ રીતે ડિલિવરી અમે કરાવી, પ્રાથમિક સારવાર કરી અને તેમને ભુજ હોસ્પિટલમાં એડમિટ કરી દીધા હતા. અને બહુ સારી રીતે અમારી કંપની પણ અમને સપોર્ટ કરે છે. એમ્બ્યુલન્સનો સ્ટાફ દવા અને ગાડી માટે પણ બહુ સારી રીતે સપોર્ટ અમને કરે છે. અને જે અમારી કંપની છે તે બધી પુરવાર એક એક વાતની ધ્યાનમાં લઈ અને તેમની પુરવાર અમને પાડે છે.
બરાબર. તો મિત્રો જોતા રહો, એકસો આઠ વાહન ક્યાં પણ આપને રસ્તામાં મળે, જો ટ્રાફિક સિગ્નલ હોય કે એક્સ વાય ઝેડ કાંઈ પણ કન્ડિશનમાં તમે ડ્રાઈવ કરતા હો કે કાંઈ પણ કન્ડિશન હોય, એ દરમિયાન આપના પાછળથી આવતું વાહન અથવા આપણા સામેથી આવતું વાહન એકસો આઠ એકસો આઠ વાહનને માર્ગદર્શન દેવા, માર્ગ દેવું, જો કે એને સાઈડ દેવી. જો અન્યથા કોઈ પોતાની રીતે લાપરવાહી કરે, એકસો આઠ એમ્બ્યુલન્સ એને સાઈડ નથી આપતા, તે ખરેખર ગુનેગારના પાત્ર હોય છે. તેઓ સરકારનો પણ નિયમ છે, કારણ કે એ એકસો આઠ કોઈનો જીવ બચાવવા માટે તાત્કાલિક ધોરણે સારવાર માટે ખસેડાયેલ હોય છે. તો આપ જોતા રહો gandhidham crime petrol news. હું છું આપની સાથે વિશાલ મહેશ્વરી. ધન્યવાદ.
ગત તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ ગત રાત્રે મનીષાબેન શોભનભાઈ સેંગડાને મોડી રાત્રે પ્રસૂતિની પીડા ઉપડતા બાળક બ્રિજ ઊંધું હોવાથી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ગાંધીધામમાં પ્રસૂતિ થઈ શકે તેમ નહોતી, એટલા માટે દર્દીને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા જીકે જનરલ હોસ્પિટલ ભુજમાં આગળ રિફર કર્યા હતા. આ કોલ આદિપુર એમ્બ્યુલન્સ એકસો આઠ ઈ એમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસની ટીમને મળતા ત્યાંના કર્મચારી ઓએમટી શૈલેષ રાયગોર અને પાયલોટ વાસુદેવસિંહ તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે sub district civil Gandhidham hospital જવા નીકળ્યા હતા. ત્યારે ત્યાંથી દર્દીને લઈને ભુજ જવા નીકળ્યા હતા અને રસ્તામાં જ સગર્ભાની પરિસ્થિતિ ગંભીર માલુમ પડતા કૂપમાં જતા અને પ્રસૂતિની પીડા વધતા ડિલિવરી કરાવવી પડે તેમ હતી. આથી એમટી દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, ડિલિવરી કીટ, અમદાવાદના એકસો આઠના ઈઆરસીપી મિહિર સરની સલાહ તથા ટેકનિકનો ઉપયોગ કરીને એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક ડિલિવરી કરાવી અને દીકરીનો જન્મ કરાવવામાં આવ્યો હતો તથા વધુ સારવાર અર્થે માતા અને બાળકને જી કે જનરલ ભુજ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
દીકરીનો જન્મ થતા પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. આમ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કટોકટીના સમયે જરા પણ વિલંબ કર્યા વગર ડિલિવરી કરાવતા માતા અને બાળક બંનેના અમૂલ્ય જીવ બચાવ્યા. આદિપુર એકસો આઠ ટીમને પ્રોગ્રામ મેનેજર જયેશ કારેણા સર અને ઈએમઈ રિઝવાન મંસૂરી સર દ્વારા ટીમની પ્રશંસનીય કામગીરી બદલ બિરદાવવામાં આવ્યા હતા. તો આ છે આપણા એકસો આઠની ટીમ, જે ચોવીસ કલાક સારવાર માટે તૈયાર રહે છે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.